શું સોનું તેની ચમક ગુમાવશે? સોનું સસ્તું થશે કે નહીં? બે હજાર પચીસમાં સોનું સસ્તું થશે કે નહીં તેની વાત લઈને આવી ગયા છે. લગ્નગાળાના ટાણામાં થઈ રહેલા માંગને વધારે આજે સોનાના ભાવમાં નવો રેકોર્ડ બની ગયો છે. મિત્રો, સોનું અને ચાંદી બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનામાં ક્યારે રોકાણ કરવું અને ક્યારે ખરીદવું અને ચાંદી સસ્તી થશે તેવા અવારનવાર પ્રશ્નો પૂછાઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે મિત્રો, કેમ કે સોનાના માંગને કારણે, સોનામાં થતા વધારાને કારણે સોનું થઈ ગયું છે મોંઘું. અત્યારે જાણી લઈએ કે એક અહેવાલ મુજબ સોનાના અને ચાંદીના ભાવમાં આજે જોવા મળતું તાજેતરમાં શું થયું છે તેની જોઈ લઈએ તો આજે સોનામાં નવો રેકોર્ડ બની ગયો છે. ઊંચા ભાવને લઈને ગેરકાયદેસર સોનાની ખદાણો પણ વધવા લાગી છે. મિત્રો, સોનુની માંગ વધતા સોનાના ચાહકો માટે રોકાણ કરવા માટે મજેદાર સમય છે કે સોનું અને ચાંદીના ભાવમાં રોકાણ કરી લેવું. મિત્રો, આગલા સમયમાં તેનો નવો જ રેકોર્ડ બની શકશે. સોનું આશરે નેવું હજાર રૂપિયાને પાર થઈ શકશે તેવું લાગે છે અને ચાંદી એક લાખ રૂપિયાને પાર પહોંચી જશે તેવું એવા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે કે આગેવાનો કહે છે કે આવનારા દિવસોમાં સોનું અને ચાંદીની માંગ વધશે અને સોનું અને ચાંદીના ભાવમાં વધારો થવાનું કારણ એક જ છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ચૂંટણી થયા બાદ જો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા પાસે ત્યારે સોનાનો ભાવમાં તેજી જોવા મળી છે અને વ્યાજ દરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને આશરે સોનાના ભાવમાં માંગ વધી છે. ભારતીય બજારમાં જોઈએ તો લગ્નગાળાની સિઝનમાં સોનાનો તેજીથી વેગ પકડી રહ્યો છે. આશરે જોઈએ તો બ્યાસી હજારને પાર થઈ ચૂક્યું છે સોનાનો ભાવ આજે. પણ આમ જોઈએ તો સોનાની માંગ વધતી જવાને કારણે આવનારા દિવસોમાં સોનાનો ભાવ નેવું નેવું હજાર રૂપિયાને પાર થઈ જશે અને ચાંદીનો ભાવ આશરે એક લાખ રૂપિયા થશે. જો કિલો ચાંદી લેવું હશે તો તમારે એક લાખ રૂપિયા ચૂકવવા પડશે. તો આપણે વાત કરી લઈએ કે મુંબઈ અને ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે સોનાનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ તો જોઈએ કે મુંબઈનું જ્વેલરી બજારમાં શનિવાર હોવાથી સત્તાવાર બંધ રહ્યું છે. જો કે તેમાં નજીક સમયમાં ધાતુની વધતી જતી ઊંચાઈથી ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. વિશ્વ બજારના મોટા સમાચારમાં જોવા મળી રહ્યો છે, ફંડની ઝડપી વેચાયેલી હોવાથી તેના વિશ્વ બજારમાં સોનાનો આશરે સત્યાવીસો ને અઠ્યોતેર થી લઈ સત્યાવીસો ને ઓગણએંસી વાળા ઘટીને સત્યાવીસો ત્રેપન થી લઈ સત્યાવીસો ને ચોપન પ્રતિ વર્ષે રહ્યું છે. ત્યારે સપ્તાહના અંતમાં જોઈએ તો ડોલર સત્યાવીસો ને સિત્તેર રૂપિયાથી લઈ સત્યાવીસો ને સિત્યોતેર રૂપિયા સુધીનો અહેવાલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તો વિશ્વ બજારમાં ચાંદીનો ભાવ આશરે ત્રીસ પોઈન્ટ બાણું ડોલર પ્રતિ અંશે રહ્યો છે, જ્યારે તે ઘટીને ત્રીસ પોઈન્ટ ઓગણસાઠ ડોલર પ્રતિ ઓસને રહ્યો છે. જ્યારે વિશ્વ બજારમાં પાછલા દિવસે મુંબઈમાં બજારમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો નવ્વાણું પોઈન્ટ પચાસ ગ્રામનો ભાવ એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ એંસી હજાર અને જીએસટી વગરનું છે અને જીએસટી ઉમેરાય તો સોનાનો ભાવ આશરે એંસી હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયાની કિંમત ધરાવે છે અને આશરે જોઈએ તો અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા જણાવવામાં આવી રહ્યું છે. મુંબઈમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો એ જોઈએ તો જીએસટી સિવાય તેની કિંમત એકાણું હજાર બસો ને અગિયાર રૂપિયા છે, જ્યારે જીએસટીમાં ઉમેરાયા બાદ નેવું હજાર સાતસો રૂપિયા થઈ જાય છે. અમદાવાદની જ્વેલરી બજારનો રેકોર્ડ તોડી રાખ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો નવ્વાણું પોઈન્ટ પચાસ ટકા એટલે કે એક તોલા સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો રૂપિયા રહ્યો છે, જ્યારે તેમાં ઘટાડો જોવા મળતો નથી પણ વધારો જોવા મળી રહ્યો છે. તેમાં ત્યાસી હજાર થઈ ગયા છે તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે અમદાવાદની ચાંદીની બજાર જોઈએ તો એકાણું હજાર જાણવા મળી રહ્યું છે. આજે બંધ બજારના સમયમાં સામે ડોલરની કિંમતમાં ઘટાડો અટકી ગયો છે અને છ્યાસી પોઈન્ટ એકવીસ રૂપિયા આજે ડોલરનો ભાવ વધી છ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા આજે જોવા મળી રહ્યો છે. વિશ્વ બજારમાં સોનામાં થતા વધારા ઘટાડાને કારણે વિવિધ દેશોને સોનાની ખાણોમાં ગેરકાયદેસર સોનું ખદાન વધી રહ્યું છે. બ્રાઝિલના નોર્વે પ્રદેશમાં એમેઝોન વિસ્તારમાં ગતિવિધિ વધી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. વિશ્વ બજારમાં તે સોનાનો ભાવ જોઈએ આશરે તો નવસો ને એકાવન ડોલર છે, જ્યારે પ્લેટિનમ માટેનું જોઈએ તો નવસો ને અઠ્યાસી રૂપિયા જોવા મળે છે. વૈશ્વિક કોપરના ભાવે આશરે છેલ્લા ઝીરો પોઈન્ટ સત્તર ટકા નીચે હતા. દરમિયાન યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ડિજિટલ ડોલર બનાવવા માટે પ્રતિનિધિ મૂક્યું હતું. તેથી તેવા સંકેતો મળી રહ્યા છે કે ડોનાલ્ડ સેન્ટ્રલ બેંકને ડિજિટલ કરન્સીનો વિરોધ કરે છે તેવું જાણવા મળી રહ્યું છે. આ અઠવાડિયે વિશ્વ બજારમાં ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો છે અને જે છેલ્લા ચૌદ મહિનાથી ડોલર ઇન્ડેક્સમાં સૌથી નબળું સાપ્તાહિક ગણવામાં આવે છે. વિશ્વ બજારમાં ક્રૂડ તેલના ભાવ પણ નરમ હોવા છતાંય સોનાના ભાવમાં જોવા મળે છે. બ્રાન્ડ ક્રૂડનો ભાવ આશરે અઠ્યોતેર પોઈન્ટ એકોતેર થી લઈ સત્યોતેર પોઈન્ટ સાઠ રૂપિયા પ્રતિ નીચે સપાટીએ ગયું છે. સ્પેશિયલ જોઈએ તો અઠ્યોતેર પોઈન્ટ પચાસની આસપાસ રહ્યું છે આ સપ્તાહમાં તેવું જાણવા મળી રહ્યું છે. સોના અને ચાંદીના ભાવમાં કરોડને લગતા મહત્વપૂર્ણ સમાચાર પણ જોવા મળી રહ્યા છે. તેની સાથે તમે જાણ્યું કે આજે કરોડનો ભાવ આશરે તમે જોયું કે એંસી રૂપિયાથી નીચે છે અને જો સોનું હજે મોંઘું થશે તો અલગ જ લેવલ પર સોનાનો ભાવ જઈ શકશે, જેથી રોકાણકારો માટે બહુ મજેદાર શોખ છે કે તેમાં રોકાણ વધુ મળી શકે છે. જ્યારે વાત કરીએ કે લગ્નની સિઝન પહેલા મૂકેલું ચૂકેલું નથી. આજે સોનાનો નવો જ રેકોર્ડ બ્રેક ઘટાડ્યો અને ચાંદીના પણ કડાકો થઈ ગયો છે. આશરે જોઈએ કે સોનાના ભાવમાં તેજી કેમ આવી, તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવ થોડાક નીચા સ્તરે પહોંચીને ટ્રેડ કરી રહ્યા છે. આપણે આવશ્યક છે કે ભારતીય બજારમાં કિંમતી ધાતુઓનો ભાવ આજે રેન્જ બહારથી થોડોક નીચો રહ્યો છે, કારણ કે રાષ્ટ્રીય ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સંકુલિત પર પ્રતિબંધ મૂક્યો છે અને ટેરિફનો લદાખ લગાવવામાં આવ્યો છે, જેથી રેકોર્ડ ઊંચો સ્તરે પહોંચી ન જાય. તેને કારણે રાજકીય વિવાદો અને વેપારી નિયંત્રણોનો ઉપયોગ માટે અમેરિકાએ તૈયાર કરેલી આ ચિંતાજનક વધી ગઈ છે. જ્યારે બ્રોકરેજ ફર્મ નિર્મળ અંતર્ગત જ્યારે સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સોનું અને ચાંદીનો ભાવ જોઈએ તો આપણે આશરે જોઈએ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સોના અને ચાંદીના ભાવમાં વાયદા બજાર સામે ઘટાડો થયો છે, જ્યારે એમસીએક્સ પર પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કંટ્રોલમાં આવી જશે તેવું જાણવા મળી રહ્યું છે, ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકાનો ઘટાડો સાથે. આમ જોઈએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘણો ફેરફાર થાય છે. તો આજના આપણે સોના અને ચાંદીના ભાવ જોઈ લઈએ.
તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પાંત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પાંત્રીસ હજારની આસપાસ જોવા મળી શકે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો ચાંદીમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે સોનાના ભાવની, તો આજે સોનાનો ભાવ કઈ રીતનો રહ્યો છે? તો છેલ્લા ચોવીસ કલાકનો ગ્રાફ તમે જોઈ શકો છો કે સોનાના ભાવમાં લગાતાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને શું રહેશે બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાનો ભાવ? તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ અઠ્યાવીસ હજાર ચારસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો છ હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ બાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ એકવીસ હજાર ચારસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર ચારસો પંદર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ચોર્યાસી હજાર એકસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકતાલીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આ પાંચ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, જ્યારે રોકાણ કરવાની માહિતી અથવા તમારે સોનું ખરીદવાનું હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે. અને આજે તમે સોના ચાંદીના ભાવ જોઈએ તો એમસીએક્સને આધારે સોના ચાંદીના ભાવ આપણને જણાવીએ છીએ અને હોલસેલ ભાવ છે. જ્યારે તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં જીએસટી અને મેકિંગ ચાર્જ પ્લસ થશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.